નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. આઝાદ હિન્દ ફોજના લડવૈયા નેતાજી સુભાષચંદ્ર બોઝની જન્મ જયંતિ નિમિત્તે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આઝાદ હિન્દ ફોજના લડવૈયા નેતાજી સુભાષચંદ્ર બોઝની જન્મ જયંતિ નિમિત્તે વડોદરા મહાનગરપાલિકા દ્વારા સારાભાઈ રોડ વડીવાળી અગ્નિ શાંતિ કેન્દ્રની સામે આવેલ નેતાજી સુભાષચંદ્ર બોઝની પ્રતિમાને માનનીય ડેપ્યુટી મેયર ચિરાગ બારોટના વરદ હસ્તે પુષ્પાંજલિ અર્પણ કરવાના કાર્યક્રમ રાખવામાં આવ્યો. બેન્ડબાજા સાથે જન્મદિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુર રોકડિયા, કાઉન્સિલર રાજેશ પ્રજાપતિ, કાઉન્સિલર રીટાબેન સિંહ, કાઉન્સિલર સંગીતાબેન ચોકસી, સાંસ્કૃતિક સમિતિના અધ્યક્ષ તમામ લોકોની ઉપસ્થિતિમાં પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. Bureau report, Lokmaitri news, Vadodara.
23 જાન્યુઆરી 1897માં જન્મેલા શ્રી સુભાષચંદ્ર બોઝજીનો આજે જન્મ જયંતિ છે. "તુમ મુઝે ખૂન દો, મેં તુમ્હેં આઝાદી દૂંગા" અને જય હિન્દ જેવા પ્રજામાં શક્તિનો સંચાર કરે એવા નારા આપી અને એક આઝાદ હિન્દ ફૌજની રચના કરી અને દેશને આઝાદ કરાવવા માટે એમણે એક હિંસક અભિયાન ઉપાડ્યું હતું અને એમાં એમણે પોતાના પ્રાણોનું બલિદાન આપી અને દેશને આઝાદ કરાવવા માટે જે એમનું બહુમૂલ્ય યોગદાન આપ્યું છે એ કદી ભૂલી શકાય એમ નથી. આજે એમની જન્મ જયંતિ નિમિત્તે વડોદરા કોર્પોરેશન દ્વારા અહીંયા પુષ્પાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. ફરી એક વખત એમને સત સત નમન કરું છું.
Lokmaitri news સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.